આ તમે જોઈ શકો છો કે આ રસ્તો અત્યારે બેસી ગયેલો છે, રસ્તા પર ભૂવો પડેલો છે અને આ અત્યારે ચારે તરફ ખાડા જોવા મળી રહ્યા છે તમને. અત્યારે આ રોડ ઉખડી ગયેલો છે ટોટલ, અને આપણે એવું લાગે કે અત્યારે આપણે પૃથ્વી પર નહીં પણ મંગળ ગ્રહ પર ચાલતા એવું લાગી રહ્યું છે. રોડની હાલત તમે જોઈ શકો છો. અને અહીંયા તમે આપણે જોઈ શકો છો કે અહીંયા ટ્યુશન ક્લાસ બી છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત છે કે આ રોડ પર રાતના લાઇટની પણ સુવિધા નથી, તો આમાં કોઈ પણ મોટો હોનારત કે મોટું અકસ્માત થાય તો એની જવાબદારી કોની? હજી રોડ બનાવવાને એક કે દોઢ મહિનો થયેલો છે અને આ રોડની હાલત તમે જોઈ શકો છો. જોઈ રહ્યો છે આજે નવો છાપરા રોડ બનેલો છે, પણ આ રોડમાં ખાડા છે, ખાડામાં રોડ છે ખબર નથી પડતી. આપ જોઈ શકો છો કે ટોટલ રોડ એક જ વરસાદમાં ધોવાઈ ગયેલો છે. આપણે ચારે બાજુ જોઈ શકો છો. તો આ કોન્ટ્રાક્ટરને કેની રહમ નજર છે કે આ રીતના રસ્તા બનાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો બધી જગ્યાએ ખાડા ખબડા જોવા મળે છે. રોડ ટોટલ ધોવાઈ ચૂકેલો છે. આજે છાપરા રોડના ટોટલ આપણે કેવલિયા ધામથી લઈ અને છાપરા ચોકડી લગીનો રસ્તો તમને બતાવશું. આપ જોઈ શકો છો કે આ જે નવો છાપરા રોડ બનેલો છે તે આપણે આગળથી જ તમને બતાવવા જઈ રહ્યા છીએ કે આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો કે રસ્તો બધી જગ્યાએથી તૂટી ગયેલો છે, ટોટલ રસ્તો તૂટી ચૂકેલો છે. આપણે બતાવવા જઈ રહ્યા છીએ તમને. અને આ રસ્તો હાલમાં મહિના દોઢ મહિના પહેલાં રોડ બનાવવામાં આવ્યો છે, પણ રોડની હાલત તમે જોઈ શકો છો કે કેટલી હદે ખરાબ થઈ ચૂકેલી છે આ રોડ. આપણે જુઓ છો કે અત્યારે આપણે મિથિલા નગરીમાં આવ્યા છીએ, જ્યાં આપણે રોડ રસ્તાની હાલત તમે જોઈ શકો છો કે એકદમ ખાડા ખબરાથી ભરેલા રસ્તા છે. આપણે રોડ જોઈ શકો છો કે એકદમ ખાડા ખબરાવાળા રોડ જોવા મળી રહ્યા છે. આપણે અત્યારે મિથિલા નગરીમાં ઉભેલા છીએ અને આપ જોઈ શકો છો કે રસ્તાની હાલત બહુ ખરાબ છે. અને ખાલી મિથિલા નગરી જ નહીં, તમે જોઈ શકો છો કે નવસારી સિટીના અલગ અલગ વિસ્તારના જે રોડ છે એ બધાની રોડ આ રીતની જ હાલત છે. તો આ તંત્ર શું કરે છે કંઈ ખબર નથી પડતી. રોડ રસ્તાની હાલત તમે જોઈ શકો છો. આપણે જોઈ શકો છો અત્યારે જે આ રોડની હાલત છે, બધી જગ્યાએ ખાડા પડેલા છે. અને આ જે આપણે રોડ બતાવી છે, ખાડા પાણીથી ખાડાના ખાબોચિયા ભરેલા છે. આ મિથિલા નગરી વેરાવળ પાસે જે મિથિલા નગરી વિસ્તાર છે, આપ જોઈ શકો છો કે અત્યારે રસ્તાની જે હાલત છે, રસ્તા પર બધી જગ્યાએ ખાડા ખબરાને પાણી ભરાઈ રહેલા છે અને રસ્તાની હાલત બહુ જ ખરાબ છે. આપ જોઈ શકો છો કે ત્રણેય બાજુ આપણે રસ્તા બતાવ્યા તો તંત્રનું કોઈ આ બાજુ ધ્યાન હોય એવું લાગી નથી રહ્યું.